નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો our rajkot. હોંગકોંગમાં એક ભીષણ ઘટના છે તે સામે આવી છે. ઇમારતોમાં ભીષણ આગ લાગી જતા મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે. હોંગકોંગમાં 26 નવેમ્બરે એક એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગી હતી. તેને પગલે ઘણા બધા લોકો છે તે મૃત્યુ પામ્યા છે. હજુ પણ આગ છે તે સંપૂર્ણ કાબૂમાં નથી આવી, એટલી હદે આ ભીષણ આગ લાગી હતી. આ બહુમાળી રહેણાંક સંકુલમાં આગને કાબૂમાં લેવા માટે ગુરુવાર એટલે કે 28 નવેમ્બર બીજા દિવસે પણ બચાવ ટીમો સતત અત્યારે જહેમત ઉઠાવી રહી છે, સતત કામગીરી હાથ ધરવામાં આવી છે, પણ હજુ સુધી એ આગ છે એ કાબૂમાં નથી આવી, એટલી હદે આ ભીષણ આગ છે તે લાગી ચૂકી છે. અકસ્માતનો મૃત્યુઆંક વધીને અત્યારે 80ને પાર પહોંચી ગયો છે. 280થી વધુ લોકો ગુમ છે. અધિકારીઓ તેને છેલ્લા 70 વર્ષમાં શહેરની મોટી દુર્ઘટના ગણાવી રહ્યા છે. આજે બિલ્ડિંગમાં આગ લાગી છે, છેલ્લા 70 વર્ષની મોટામાં મોટી દુર્ઘટના છે એવું અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે, કારણ કે આગને પગલે મૃત્યુઆંક 80ને વધી ગયો છે. 200થી પણ વધારે લોકો અત્યારે ગુમ છે. સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલ અનુસાર જો આપણે વાત કરીએ તો અધિકારીએ કહ્યું છે કે લગભગ 76થી વધુ લોકો ઘાયલ થયા છે. 43 લોકો તેમાંના પણ હાલ ગંભીર છે અને મૃતકોમાં એક ફાયરમેન પણ સામેલ છે. ઘણા બધા લોકો હજુ પણ ઇમારતમાં ફસાયેલા છે. 7માંથી 4 બ્લોકમાં લાગેલી આ જે ભીષણ આગ છે તેને કાબૂમાં લેવાનો સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ગુરુવાર 26 તારીખ છે ત્યારની આ લાગેલી આગ છે. બાકીની 31 માળની ઇમારતોમાં ઉપરના માળે સાંજે આગ સતત ભડકે બળતી રહી હતી. મોટા પાયે બચાવ કામગીરી પણ કરવામાં આવી રહી છે. આ આગનું ચોક્કસ કારણ હજુ સુધી કોઈ પણ પ્રકારનું સામે નથી આવ્યું. સરકારે આ મામલે ફોજદારી તપાસ શરૂ કરી છે અને આગથી પ્રભાવિત લોકો માટે એક રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે. 300 મિલિયન હોંગકોંગ ડોલરની રાહતની જાહેરાત કરવામાં આવી છે. સેંકડો વિસ્થાપિત રહેવાસીઓને કામચલાઉ આશ્રયોમાં ખસેડવામાં પણ આવ્યા છે. 4600 લોકોના, 4600 લોકોના ઘર છે આગમાં નાશ પામી ચૂક્યા છે. આગ અચાનક કેવી રીતે ફેલાઈ આ વિશે પોલીસનું એવું કહેવું છે કે મેન્ટેનન્સના કામ દરમિયાન ઉપયોગમાં લેવાતી જ્વલનશીલ પાલખ અને ફોમ મટીરિયલના કારણે જ આટલી ઝડપથી આગ છે એ ફેલાઈ હોઈ શકે. ધ ગાર્ડિયનના અહેવાલ મુજબ હોંગકોંગના પોલીસ અધિક્ષક ઇલિન ચુંગે એવું જણાવ્યું છે કે અમારી પાસે એવું માનવા માટેનું કારણ છે કે જવાબદાર કંપનીની આ ઘોર બેદરકારી હોઈ શકે, જેના કારણે આ અકસ્માત થયો છે. આગ અનિયંત્રિત બની ગઈ હતી અને તેના પરિણામે મોટી સંખ્યામાં જાનહાનિ થઈ છે. પણ અત્યારે આ રીતનું એક કારણ સામે આવ્યું છે. ખરેખર ચોક્કસ કારણ કયું છે કે આટલી ભીષણ આગ લાગી તે હજુ તપાસનો વિષય છે.
મૃત્યુઆંક સતત વધી રહ્યો છે, ગંભીર લોકો પણ ખૂબ વધારે છે, ઘાયલ લોકો છે, ગુમ લોકો પણ હજુ એટલી બધી સંખ્યામાં છે અને આગ પણ હજુ સતત કાબૂમાં નથી આવી. એટલે છેલ્લા લાંબા સમયથી વર્ષોમાં આટલી મોટી ઘટના નથી બની, એવડી મોટી ઘટના અત્યારે હોંગકોંગમાં બની છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ મૃત્યુઆંક હજુ કેટલે સુધી પહોંચે છે અને આગનું સ્પષ્ટ કારણ શું છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.